વખત પેલા જો દાસી રોતી રોતી ઘેર આવી, ઘેર આવીને માતાજીને વાત કરી કે દાસી, તું કેમ રોવું છે? એટલે કે માતાજી, હું રોવું છું એમ કે આપણો અભિમનના વેરા લગન આવતું હતું સુરેખાનું, તે દુર્યોધનના છોકરા વેરા હિલોચનના વેરા વધાઈ લીધું. એમ કે હું એક રોવું છું. એ વખત માતાજીને કીધું કે ભાઈ, અમુક તું હુકરા રોવું છે? કોઈ રોવું નહીં. એમ કે આપણે એ આપણો ભાઈ છે, કોઈ વાંધો છે નહીં. એ વખત બધે જે આપણા કોરવા હતા, જે જો કંકુતરીઓ મોકલવાના લગ્નની તૈયારી કરી, એટલે કે ભાઈ, કંકુતરીઓ બધા હાલો. એટલે અડધા કે ભાઈ પંડવામાં હાલો ને અડધા કે હાલવી નહીં. એટલે વળી એક એવો હતો કે ના ના, હાલો તો ખરા, કે આબુ છે તો આવશે, નકા કોઈ ના. પછી ઓને આ કંકુતરી આલી. એ વખત આ માતાજી ખુરશીમાં બેસીને બેઠા બેઠા વાંચતો હતો ને આ બાળો અભિમન નિહાળથી આવતો હતો, નિહાળથી આવતો હતો. એ વખત આ માતાજી બાળા અભિમનનું ભાળી ગયા એટલે પછી પેલી કંકુતરી હતી ને હંતાળી કાઢી. હંતાળી એટલે પેલો બાળો અભિમાન ભાળી ગયો. ભાળી ગયો એટલે માતાજીને કીધું કે માતાજી, તમે હું હંતાળી મને કયો. એ કે ભાઈ, મેં કોઈ હંતાડ્યું નહીં. કે ના ના, કોક તમે હંતાડી એ મને બતાવો. કે ના ભાઈ, મેં કશું હંતાડ્યું છે નહીં. કે હારું તાણ આ જઈને મોલ્યા ખંડમાં જતા બાળો અભિમાન ઊંઘી ગયો કે એ મને વતાડશો તાને હું ખાવા બેસ્યો, નકર ખાવું નહીં. એમ કરી પણ માતાજીને ખબર પડી કે બાળા અભિમાનને હઠ લીધી છે, અરે હઠ છોડશે નહીં, મને આ કંકુતરી વતાડવા દે. કંકુતરી વતાડી એટલે કે લે ભાઈ, આ કોરવામાંથી કે એમ કે કંકુતરી આવી છે, તે આપણે જવાનું છે વિવાહમાં. એટલે આ અભિમાન કહેવા માંડ્યો કે માતાજી, ઓમાં તો હું અંતાતો રે, એ આપણા ભાઈ છે, એમ કે આપણો જોનમાં જાઉં. પણ કે જોનમાં તો જાઉં, પણ આપણે હું લઈને જાઉં? કોઈક રથ, ઘોડો કે હાથી કે કોક તો જોશે કે એ તો બધા ઘોડા ઉપર જાવ, હાથિયા ઉપર જાવ, અને આપણે આમાં જાવ? એમ તો રથનું બધ વધુ હશે એમ કે. એટલે બધા બાળા અભિમાનને વિચાર કર્યો કે લાય જઉં મારા મોમાના ઘેર ને મારા મોમાનો જો કોઈ ભાજેલો તૂટેલો રથ હોય અને મને આલે તો હું જઉં. એમ કરીને બાળો અભિમાન કેવો તૈયાર થાય છે, કેવી વાત ચાલે છે.
તૈયાર થાય છે.
હા, એ જમો ઊંચો કે અમારો ભેજણો, એ જમ ખારી અમારો, અમે અર્જુનજીનો ભેટો, એ બાળો એ ભેવાને મારું નો.
જમિયા.
પિયાળાનો કોઈની બાજી આડ પોહણી અને કોઈની એ નાવા આ એ પારવાળે અભિમાન રાય. એ પારવાળે અભિમાન રાય. અખાડો કાલો પેરે ડગલો. એ અખાડો કાલો પેરે ડગલો. એ પારવાળે અભિમાન રાય.
જો કે પરવાળું અભિમાન રાય. આ જો આકા ડોકાનો ડગલો પહેર્યો, આ માથા મૈરીને મોળિયા બોધીને આ તૈયાર અભિમાન કેવો થાય છે, કેવી વાત ચાલે છે.
તૈયાર થાય છે.
હા, એ પરવાળે અભિમાન રાય. અભિમાન રાય, ખભા ગેડા ખેરી ઢાલણી વળગાડી, આ હાથમાં શિરોઈ તલવાર, આજે બની ઠણી તૈયાર થયા. હા, હા, એ પરવાળે અભિમાન રાય.
એ બાબરિયા મારા.